શું કરો છો લે? તમારો થર્ટી ફર્સ્ટ નો કઈ પ્લાન છે બંનેનો? બે આટલું વિચારો છો શું લ્યા, બોલો ને. ના ભાઈ, મારો કોઈ પ્લાન નહીં. તારો કોઈ પ્લાન છે? ના ભાઈ, મારો કોઈ પ્લાન નહીં. હા, સાંભળો તો ભાઈ, મારા જો થર્ટી ફર્સ્ટ ના પાસ થશે તો તમે આવશો ને મારા જોડે બે જણા? પણ જવાનું ક્યાં છે તો કે? એટલે જ્યાં બી લઈ જતા તારા આવવાથી મતલબ હે ને. હા, એ બી છે, ફ્રીમાં લઈ જાય તો પછી શું કામ માથાકૂટ કરે? સાચી વાત છે તારી. હેલો, કોણે કીધું ફ્રીમાં? બધા પોતપોતાના પાસના પૈસા આપવાના ભાઈ, જો ચોખ્ખું કહી દઉં હું તો. તો મારે નહીં આવવું ભાઈ, મારું કેન્સલ. મારું પણ કેન્સલ. હા ભાઈ. બે યાર, કેવા લુખ્ખા દોસ્તારો મળ્યા છે મને. જોયો ને આત્મા, દોસ્તાર કહી દીધો, ભાઈ જ નહીં માનતો આપણને. હા, એ જ નહીં યાર, ભાઈઓ કેવા, ભાઈઓ ફ્રીમાં લઈ જાય, તને શું ખબર ભાઈઓનું યાર. અરે એવું નથી મારા ભાઈઓ, સાંભળો, હું લઈ જઈશ ફ્રીમાં, તમે આવશો ને ખાલી મને એટલું કહી દો, હું લઈ જઈશ, બસ મારા પૈસા લઈ જઈશ. શું કે જવું છે? જતા આવીએ ભાઈ, એમાં શું હવે? પણ આપણને ભાઈ તો માનતો નહીં. ભાઈ કે છે એ રહ્યો ભાઈ ફ્રીમાં બી લઈ જાય, પણ પહેલા તો દોસ્તાર કીધું એનું શું? પહેલા કીધું એ સાચું ભાઈ જો. પણ એને કીધું ને ફ્રીમાં લઈ જાય તો પછી શું કામ માથાકૂટ કરે? અરે આત્મા, તું આવીશ ને, એને છોડ ભાઈ, એને છોડ, તું આવીશ ને બસ એટલું કહી દે. બસ ને યાર, મારા વગર જશો ને બે તમે. તને કીધું હોય પણ તારા નાટક છે. બસ ને યાર, તમે મારા નાટક બી નહીં ઉઠાવો, છોકરીઓનું તો બધું ઉઠાયેલો નાટક, I mean. આઈશ કે નહીં એ કહે પેલા એને કે સોરી બોલે.
Five minutes later.
ભાઈઓ, દિલથી સોરી હા બંનેને યાર, મતલબ પાસનું જે સેટિંગ થવાનું હતું ને થયું નહીં, તો આપણે પ્લાન કેન્સલ, આપણે આ વર્ષે બી ઘરે જ રહેવું પડશે. આ વાત થોડી પહેલા નતો બોલી શકતો બે યાર, મને જ કેમ આવા માથા ભારી મળ્યા છે યાર, બંને બંને માથા ભારી મળ્યા મારા. તમારા બી કોઈ આ ભાઈબંધ હોય ને જે આ રીતે પ્લાન બનાવે, પ્લાન કેન્સલ થાય, તો પ્લીઝ એમની જોડે દોસ્તી છોડી દો. અને જો તમને આ વિડીયો પસંદ આવે ને તો તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નહીં કરો ને તો તમને આવા મિત્રો મળશે, મતલબ ભાઈઓ મળશે, દોસ્તાર જે રાખો એ પણ મળશે, આવું જ મળશે.